પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં જ ચાર શખ્સોએ ડોક્ટર અને સ્ટાફ ઉપર હુમલો કર્યો હતો. એ સિવાય અવારનવાર મોબાઈલ અને પાકીટ ચોરી સહિતના બનાવ પણ અહીં બનતા રહે છે. ત્યારે વધુ એક શખ્સ નશાની હાલતમાં તોફાન મચાવતા સિક્યુરિટીએ પોલીસને બોલાવી સોંપી દીધો હતો. પોરબંદરની સરકારી હોસ્પિટલમાં શનિવારે મોડી રાત્રે ચાર શખ્સોએ ડોક્ટર અને સ્ટાફ ઉપર હુમલો કર્યો હતો. એ સિવાય પણ હોસ્પિટલમાં આવારા તત્વોનો ત્રાસ હોવાની ફરિયાદો ઉઠી છે અને કેટલાક તત્વો દિવસ અને રાત પડ્યા પાથરિયા રહેતા હોવાની પણ ફરિયાદ ઉઠી છે. એ સિવાય વિવિધ વોર્ડમાંથી દર્દીઓ અને તેના સ્વજનોના પાકીટ અને મોબાઈલ ચોરીના પણ અનેક બનાવ બન્યા છે અને લુખ્ખાઓનો ત્રાસ હોવાની અનેક ફરિયાદો ઉઠતી હોય છે. ત્યારે વધુ એક વખત એક નશાખોરે નશાની હાલતમાં ધમાલ મચાવી હતી. આથી હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફે પોલીસને બોલાવી તેને સોંપી દીધો હતો. ઝડપાયેલ શખ્સનું નામ સિકંદર ફારૂક જોખિયા હોવાનું અને તે મેમણવારામાં રહેતો હોવાનું જાણવા મળે છે. ઉલ્લેખનીય છે કે હજુ બે દિવસ પહેલા જ રાત્રે પોલીસે રાત્રિના સમયે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી હોસ્પિટલમાં પડ્યા પાથરિયા તત્વો સામે લાલ આંખ કરી હતી. ત્યાં વધુ એક નશાખોરે દંગલ મચાવતા અનેક ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Bhavsinhji hospital, મારું નામ સાહિદ સાટી છે, બરાબર, સિક્યુરિટી સુપરવાઇઝર તરીકે છું, બરાબર. નશાની હાલતમાં આવતા હોય આવારા તત્વો, તેને અમે પોલીસમાં પકડાવીએ છીએ. હોસ્પિટલમાં હવે એવું ચાલશે નહીં કે નશાની હાલતમાં આડેધડ આટા મારતા હોય, ચોરીના ઝીણા મોટા બનાવ બનતા હોય અને છેડતીઓ થતી હોય ત્યાં, એવું કંઈ પણ થતું હોય, હવે એવું ચલાવવામાં નહીં આવે. જેથી અત્યારે દારૂ નશામાં આટા મારતો હતો એને અમે પોલીસમાં સોંપેલ છે. અમે કંટ્રોલમાં જાણ કરી અને પોલીસને સોંપીએ છીએ.